સ્વાગત છે. આજે આપણે લાઈવ વીડિયો ઉતારવાના છીએ. એમાં આપણે બે રીતથી સમોસા બનાવીશું. સૌપ્રથમ આપણે એમાં મેંદાનો લોટ ઉપયોગ કરીશું, બટેટા અને વટાણાનો ઉપયોગ કરીશું. જો તમે ઘઉંના લોટના ઉપયોગ કરતા હો તો તમે એના પણ સમોસા બનાવી શકો છો. સૌપ્રથમ આપણે એક બાઉલ લેશું, એમાં આપણે બે વાટકા મેંદાનો લોટ ભરેલો છે. તમે ઘઉંનો ઉપયોગ કરતા હો તો તમે ઘઉંનો લોટ પણ ઉપયોગ કરી શકો છો. અહીંયા આપણે બે વાટકા મેંદાના લોટનો ઉપયોગ કરેલો છે. સૌપ્રથમ આપણે લોટને અંદર ઉમેરી દીધો. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું નાખીશું. હવે આપણે કાળા તલ ઉમેરીશું. એને આપણે એક ચમચી જેટલા કાળા તલ અંદર નાખીશું. એમાં નાખીશું આપણે અજમો, એક ચમચી અજમો ઉમેરીશું. અજમો નાખવાથી આપણા સમોસા એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. હવે આપણે આવી રીતે હાથની મસ અને અંદર ઉમેરી દેશું. એમાં નાખીશું આપણે તેલ. તેલનો આપણે મોણ નાખીશું. સમોસામાં તમારે મુઠ્ઠી પડતું તેલનું મોણની જરૂર પડે છે. અહીંયા આપણે સૌપ્રથમ ચાર ચમચી તેલ ઉમેર્યું છે. હવે આપણે આને એકદમ સરસ મિક્સ કરી લેશું. થોડું થોડું પાણી નાખી અને લોટને આપણે બાંધી લેશું. મિત્રો, આજના મારી રેસીપીમાં લાઈવ જોડાણા હોય તો મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. તમે એકવાર ચોક્કસથી આ પર સમોસા બનાવજો, એકદમ સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થશે. અહીં આપણે એકદમ સરસ રોટલીથી લોટ બાંધીએ એનાથી થોડોક એવો કઠોળ લોટ બાંધીશું. થોડું થોડું પાણી ઉમેરતા જશું અને લોટને આપણે એકદમ સરસ બાંધી લઈએ. મિત્રો, મેં ખારી સિંગનો વીડિયો, પાલક અને પાલકનો, સેવ ગાંઠિયાનો હેલ્ધી એવા બનાવેલા છે, મેંદુવડા બનાવેલા છે. તો તમે મારી ચેનલમાં જઈ અને લાઈવ જોજો અને એકદમ સરસ લાઈવ હેલ્ધી એવા આપણે વિડીયા સરસ બનાવીને તૈયાર કરીએ છીએ. તો તમે મારી ચેનલમાં લાઈવ જોડાજો અને મારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે લોટ એકદમ સરસ કઠણ આવી રીતે બાંધી લીધો છે. લોટને બે મિનિટ ઢાંકી દેશું. આપણો લોટ એકદમ સરસ અહીંયા બંધાઈ ગયો છે. હવે આપણે ઉપર થોડુંક એવું તેલ નાખીશું અને એકદમ સરસ મસળી અને લોટને આપણે ઢાંકી દેશું. અહીંયા આપણે થોડુંક એવું તેલ ઉમેરીશું. હવે લોટને આપણે એક કપડાથી ઢાંકી દેશું. હવે આપણે એક ચોખ્ખું કપડું લેશું અને આવી રીતે લોટને આપણે ઢાંકી લેશું. હવે આપણે એક મસાલો તૈયાર કરી લઈએ. લોટને આપણે સાઈડમાં મૂકીશું અને એક મસાલો આપણે તૈયાર કરી લઈએ. સૌપ્રથમ આપણે એક પેન લેશું. પેનમાં આપણે જોઈ ધાણા, બે ચમચી ધાણા, બે ચમચી વરિયાળી અને આખું જીરું, એક ચમચી આખું જીરું. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. આપણે રોસ્ટ કરશું તો એકદમ સરસ આપણો મસાલાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. અહીંયા આપણે બે ચમચી ધાણા નાખેલા છે, બે ચમચી જીરું નાખ વરિયાળી નાખી છે અને એક ચમચી જીરું નાખ્યું છે. હવે એને આપણે રોસ્ટ કરી લઈએ. રોસ્ટ કરશું તો આપણો મસાલો એકદમ સરસ ટેસ્ટી એવો બને છે અને સમોસા તો એકદમ સરસ ખસ્તા અને કુરકુરા બનીને તૈયાર થાય છે. તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરસ સમોસા આપણા તૈયાર થાય છે. હવે આપણે રોસ્ટ જ કરવાના છે, આના મસાલાને આપણે દાઝવા નથી દેવાનો. એકદમ સરસ હલકા હલકા રોસ્ટ કરી લેશું. ગેસની ફ્લેમ આપણે થોડીક એવી ફાસ્ટ કરીશું. તમે આ રોસ્ટ કરો ધાણા, વરિયાળી, એને તમે રોસ્ટ કરો એટલે એકદમ સરસ સુગંધ આવે અને સમોસા આપણા એકદમ સરસ ટેસ્ટી એવા બને છે.
મિત્રો, મારી ચેનલમાં લાઈવ જોડાણા હોય તો મહેરબાની કરી અને થોડી લાઈક અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. હવે આપણે આપણો મસાલો એકદમ સરસ રોસ્ટ થઈ ગયો છે. હવે આપણે આને અધકચરો પીસવાનો છે. હવે આપણે પ્લેટમાં કાઢી લેશું અને બે મિનિટ ઠંડુ થવા દેશું. જો આપણે અહીંયા મસાલો તૈયાર કરી લીધેલો છે. હવે એને ઠંડુ થવા દેશું અને મિક્સર જારમાં આપણે પીસી લેશું. હવે આપણે મિક્સર જારમાં પીસી લેશું. આને આપણે દરદરો એવો પીસી લેશું. હવે આપણે આને પીસી લેશું. અહીં આપણે મિક્સર જારમાં ચાલુ બંધ ચાલુ બંધ કરી અને દરદરો પીસશું. અહીં આપણે દરદરો એકદમ સરસ પીસાઈ ગયું છે. જો આપણે આવું દરદરું પીસી લેશું. હવે આપણે એક પેનમાં તેલ મૂકીશું. અહીં આપણે પેનમાં બેથી ત્રણ ચમચી તેલ ઉમેરીશું. તેલને ગરમ થવા દેશું. આપણું તેલ એકદમ સરસ ગરમ થઈ જાય એટલે આપણે નાખીશું થોડીક એવી હિંગ. અહીંયા આપણે હિંગ ઉમેરીશું અને આપણે આ મસાલો તૈયાર કરેલો હતો એને આપણે તેલમાં રોસ્ટ કરી લઈએ એટલે એકદમ સરસ ટેસ્ટી એવા આપણા સમોસા બનીને તૈયાર થાય છે. ગેસની ફ્લેમ આપણે ધીમી જ રાખીશું. આપણો મસાલો બળે પણ નહીં અને એકદમ સરસ ટેસ્ટી ટેસ્ટી એવો બને. હવે આપણે નાખીશું આદુ મરચાંની પેસ્ટ, એને પણ આપણે સોતળી લેશું.
મસાલો આપણો એકદમ સરસ સુગંધ આવે એવો આપણો બનીને તૈયાર થયો છે. હવે આપણે આમાં નાખીશું મસાલા. અડધી ચમચી, ગેસની ફ્લેમ મેં બંધ કરેલી છે. અડધી ચમચી હળદર, એક ચમચી લાલ મરચું પાવડર. તમે જેવું તીખાશ ખાતા હોય એવું તમારે ઉમેરવું. એક ચમચી ધાણા જીરું પાવડર, ખટાશ માટે આમચૂર પાવડર, એક ચમચી આમચૂર પાવડર નાખીશું. એક ચમચી શેકેલું જીરું નાખીશું અને ગરમ મસાલો નાખીશું. અડધી ચમચી આપણે ગરમ મસાલો નાખીશું. હવે એના બધા મસાલાને આપણે મિક્સ કરી લઈએ. અહીંયા આપણે એકદમ સરસ મસાલો મિક્સ થઈ ગયો છે. હવે આપણે બટેટા બોઇલ કરેલા લીધા છે. અહીંયા આપણે બટેટા બોઇલ કરેલા લીધા છે, એટલે આપણે એને આપણે હાથની મદદથી આવી રીતે ભાંગીને નાખીશું. તમારે મેશ કરીને નહીં નાખવાના. આવી જ રીતે મેશ કરીને આપણે અંદર ઉમેરીશું. સમોસામાં હંમેશા બટેટા આવી જ રીતે મેશ કરીને નાખવા. તમારા સમોસા એકદમ સરસ ક્રિસ્પી અને ખસ્તા એવા બનીને તૈયાર થાય છે. અહીંયા આપણે બટેટાને આવી રીતે મેશ કરી અને ગેસની ફ્લેમ ચાલુ કરીશું. અહીંયા આપણે ત્રણથી ચાર બટેટા ઉમેરી લીધા છે. હવે આપણે ગેસની ફ્લેમ ચાલુ કરીશું. હવે આપણે બટેટાને આવી રીતે મેશ કરી લેશું. જો તમે ગળાશ ખાતા હોય તો આમાં તમારે એક ચમચી ખાંડ ઉમેરવી. બધા મસાલાને આવી રીતે આપણે મેશ કરી લઈએ. હવે આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું. અહીંયા આપણે ટેસ્ટ પ્રમાણે મીઠું ઉમેરીશું. જો તમે વધારે તીખું ખાતા હો તો તમારે આમાં લાલ મરચાંનો ઉપયોગ વધારે કરવો, એટલે એકદમ સરસ મસાલો આપણો બનીને તૈયાર થઈ જાય છે. જુઓ, આપણો મસાલો એકદમ સરસ મિક્સ થઈ ગયો છે. આવી જ રીતે મેશ કરશું એટલે આપણા બટેટાનો મસાલો ચીકણો પણ નહીં થાય અને એકદમ સરસ ટેસ્ટી અને છૂટો એવો બનીને તૈયાર થાય છે.
આપણો મસાલો સમોસાનો એકદમ સરસ બનીને તૈયાર થઈ ગયો છે. હવે આપણે નીચે ઉતારી લેશું અને ઠંડુ થવા માટે એક પ્લેટમાં આપણે કાઢી લેશું. મસાલાને આપણે એક પ્લેટમાં કાઢી લઈએ. અહીંયા આપણે ધીમા ગેસે તેલ મૂકી દઈએ. સમોસા માટે તેલ હંમેશા ધીમા ગેસે જ આપણે તરીશું, ફાસ્ટ ગેસ રાખશું નહીં અને એકદમ સરસ ધીમા ગેસે જ આપણે તરીશું. અહીંયા આપણે મસાલો એક પ્લેટમાં તૈયાર કરી અને કાઢી લીધેલો છે. એને આપણે ઠંડો બે મિનિટ થવા દેશું. હવે આપણે સાઈડમાં મૂકીશું અને લોટને આપણે મસળી લેશું. આજે આપણે સમોસા બે રીતથી તૈયાર કરીશું. આપણો લોટ એકદમ સરસ મસળાઈ ગયો છે. હવે એને આપણે સાઈડમાં મૂકીશું. એક પાટલી વેલણ લેશું અને આપણે હવે નાનું એવું લુવો લઈ અને તૈયાર કરી લઈએ. અહીં આપણે નાનું એવું આવું લુવું કરીશું અને એને આપણે વણી લઈએ. રોટલીથી નાનું એવું આપણે વણીશું. પેલી રીતે આપણે એક રોટલી વણી લઈએ. જો પહેલાં સૌપ્રથમ આપણે આવી રીતે રોટલી વણીશું. જાડી પણ નહીં અને પતલી પણ નહીં, આવી રીતે આપણે રોટલીને વણીશું. હવે આપણે વચ્ચે મસાલો મૂકીશું. આવી રીતે આપણે મસાલાને વચ્ચે આપણે મૂકીશું. હવે આપણે બંને બાજુથી આવી રીતે પેક કરીશું અને સાઈડમાં આપણે આવી રીતે પેક કરી લેશું. વચ્ચેની સામેની સાઈડમાંથી આપણે આવી રીતે લઈ લેશું, એને પણ આપણે પેક કરીશું. હવે આપણે આપણી બાજુ રાખી અને સેજ પાણી આ બાજુ વચ્ચે અડાડશું, એને પણ આપણે આવી રીતે દબાવી દેશું. હવે આપણે આને પલટાવી લઈએ. હવે એને પણ આપણે અહીંયા પાણી લગાડીશું અને એને આપણે આવી રીતે સામેની સાઈડમાં લગાડી દઈએ. જુઓ, આપણા પોકેટ સમોસા તરીને એકદમ સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થશે. હવે આપણે બીજા પણ આવી જ રીતે વણી લઈએ. એને આપણે એક પ્લેટમાં મૂકીશું અને આવી જ રીતે બીજા પણ વણી લઈએ. આ સમોસા એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. મિત્રો, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરસ ખસ્તા કચોરી સમોસા તો તમે ભૂલી જ જાશો. આજે આવી જ રીતે સમોસા બનાવશો એટલે ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. જો આપણે આવી રોટલી બીજી વણેલી છે. હવે આપણે જેમ આપણે પેલી રીતે કર્યું હતું એમ એવી જ રીતે વચ્ચે આપણે સમોસાની સ્ટફિંગને મૂકીશું. હવે આપણે આપણી સાઈડ લઈ અને આવી રીતે દબાવીશું અને વચ્ચે આવી રીતે આપણે પેક કરીશું અને સામેની સાઈડમાંથી આવી રીતે લેશું. એને પણ આપણે આવી રીતે પેક કરી દેશું. આપણી બાજુ સામેની સાઈડમાં રાખશું. હવે આપણે થોડુંક એવું પાણી લગાડીશું, એને આપણી આવી રીતે લગાડી દેશું. હવે આપણે પલટાવી લેશું અને પલટાવી સામેની સાઈડમાં પાણી લગાડીશું અને એને પણ આવી રીતે પેક કરી દઈએ. જુઓ, આપણા સમોસા તમે એકવાર તળશો એટલે એકદમ સરસ ટેસ્ટી એવા બનીને તૈયાર થાય છે. ગેસની ફ્લેમ આપણી ધીમી ચાલુ જ છે. આવા રીતે આપણે વણી લઈએ. ફાસ્ટ ગેસે હંમેશા સમોસા નહીં તરવાના. પહેલી જ વખત તમે નાખો ત્યારે તમારું ગેસની તેલ થોડું થોડું ધીમે એવું હોવું જોઈએ. મિત્રો, મારી રેસીપી તમને થોડી ઘણી પસંદ આવે ને તો મારી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં. જે નવા મેમ્બર જોઈન્ટ થયા હોય એને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને જેને સબસ્ક્રાઈબ કરી હોય એને મારા દિલથી હું thank you કહું છું. હવે આપણે આવી રીતે બધા સમોસાને વણી લેશું, વચ્ચે સ્ટફિંગ ભરીશું આવી રીતે અને આપણી સાઈડમાંથી લઈ અને આવી રીતે પેક કરીશું અને બંને બાજુ પેક કરીશું, સામેથી લેશું અને આવી રીતે આપણે પેક કરીશું. આ સમોસા બનાવવા સાવ સહેલા છે, તમે પણ ચોક્કસથી ટ્રાય કરજો. અહીંયા આપણે પાણી લગાડીશું, આવી સામેની સાઈડમાં લગાડીશું. હવે જે આપણે એને પલટાવી લેશું.
અને આવી રીતે સામેની સાઈડમાંથી આપણે લગાડી લેશું. જુઓ, આ સમોસા તમે એકવાર બનાવજો, એકદમ સરસ ક્રિસ્પી એવા બનીને તૈયાર થશે. આવી જ રીતે આપણે ત્રણ ચાર વણી લઈ પછી આપણે તેલમાં તરી લેશું. પછી આપણે બીજી રીતે પણ શીખીશું. મિત્રો, મેં નાન ખટાઈનો વિડીયો અપલોડ કરેલો છે, એમાં દોઢ લાખ કરતા માણસોએ પણ પ્રતિસાદ કરેલો છે. તમે પણ મારી ચેનલમાં જઈ અને જોઈ શકશો. એકદમ સરસ નાન ખટાઈનો વિડીયો બનીને તૈયાર થયો છે. અહીંયા આપણે આવી રીતે પેક કરી લેશું. મિત્રો, આ સમોસા બનાવવા સાવ ઈઝી છે. મહેમાન આવે ત્યારે તમે ચોક્કસથી ટ્રાય કરજો. એકદમ સરસ આપણા સમોસા બનીને તૈયાર થાય છે. આવી રીતે આપણે બીજા પણ વારી લેશું. ગેસની ફ્લેમ આપણે થોડીક એવી ફાસ્ટ કરીશું એટલે આપણું તેલ થોડું ગરમ થઈ જાય. રોટલીથી નાની સાઈઝ એવી આપણે વણીશું. હવે આપણે વચ્ચે મસાલો ભરીશું. છ થી સાત નંગ થઈ જાય એટલે આપણે તરીશું. બંને બાજુને આપણે આવી રીતે પેક કરીશું. હવે આપણે થોડુંક એવું પાણી લગાડીશું. હવે આપણે થોડુંક એવું તેલમાં નાખી જોઈ લઈએ આપણું તેલ. બસ આવી જ રીતે તેલ આપણું ધીમા ગેસે આવવા દેવાનું છે. હવે આપણે આમાં ઉમેરી દઈએ. તેલ એકદમ ફાસ્ટ નહીં કરવાનું, નકર આપણા સમોસામાં બબલ થશે. ધીમા ગેસે જ આપણે તળીશું. ગેસની ફ્લેમ ધીમી રાખીશું ને વચ્ચે વચ્ચે આપણે આવી રીતે થોડા વણી લેશું. બે મિનિટ એને પલટાવવાના નથી, એવી જ રીતે એને તેલમાં રહેવા દેશું.
વચ્ચે વચ્ચે આપણા બની જાય તો તમે અંદર તેલમાં ઉમેરી શકો છો. આપણે આમાં મૂકીશું અને ધીમા ગેસે આવી રીતે આપણે પલટાવી લેશું. હવે આપણે ધીમા ગેસે પાકે ત્યાં સુધી આપણે બીજા નવી રીતથી બીજી આપણે બનાવી લઈએ. અહીંયા સૌ પ્રથમ આપણે એક મોટી રોટલી વણીશું. ધીમા ગેસે આપણા સરસ સમોસા તૈયાર થાય છે ત્યાં સુધી આપણે બીજી રીતે શીખી લઈએ. સૌ પ્રથમ એક મોટી રોટલી વણીશું. વચ્ચે વચ્ચે આપણે સમોસાને હલાવતા રહેશું. એકદમ ક્રિસ્પી થાય એવા સમોસા આપણે તૈયાર કરી લેશું. તમે એકવાર આ રીતથી બનાવજો, તમારા સમોસા એકદમ સરસ ટેસ્ટી અને ખસ્તા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે મોટી એવી રોટલી વણીશું. જુઓ, હવે વચ્ચે આપણે છરીથી આવી રીતે કાપો પાડીશું, હાથમાં લેશું અને આ સાઈડની કિનારી આપણે પાણી લગાડીશું. આવી રીતે આપણે પાણી લગાડીશું અને એને આપણે આવી રીતે બંને બાજુથી પેક કરીશું. હાથમાં લઈ અને આવી રીતે આપણે પેક કરીશું. જુઓ, અને આમાં આપણે મસાલો ભરી લઈએ. આમાં આપણે મસાલો ભરી લીધો છે. હવે આપણે બંને સાઈડ પાણી લગાડીશું, ફરતી બાજુ પાણી લગાડીશું આવી રીતે. અને જ્યાં આપણે પેક કર્યું છે ત્યાં આવી રીતે આપણે ફોલ્ટ વારીશું. ફોલ્ટ વારી અને બંને બાજુ આવી રીતે દબાવી દેશું. જુઓ, આપણા સમોસા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. જુઓ, હવે એવી જ રીતે આપણે બીજું પણ તૈયાર કરી લઈએ. આપણે અહીંયા પાણી લગાડીશું.
હવે આપણે હાથની મદદથી બંને કોરને આપણે આવી રીતે ભેગી કરીશું અને વચ્ચેનામાં આપણે આવી રીતે દબાવી દેશું. જુઓ, બનાવવા એકદમ સરસ સહેલા સહેલી રીત છે. આવી રીતે આપણે મસાલો ભરીશું અને આપણે ફરતી બાજુ પાણી લગાડીશું. આપણે અહીંયા આગળ જ્યાં વારેલી હતી એને આપણે ફોલ્ડ કરીશું અને આવી રીતે બંને બાજુ દબાવી દેશું. આપણા સમોસા એકદમ સરસ બનીને તૈયાર થાય છે. હવે આપણે વચ્ચે વચ્ચે આ સમોસાને પણ ફેરવી લેશું અને ગેસની ફ્લેમ થોડીક એવી હવે ફાસ્ટ કરીશું. જુઓ, તો આમાં એક પણ બબલ દેખાતું નથી અને એકદમ સરસ ક્રિસ્પી.